હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ખૂબ જ ઓછા તેલમાં બને એવો ધાણી મમરાનો ચેવડો. આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો જોઈએ આપણે હોળી સ્પેશિયલ ધાણીનો ચેવડો કેવી રીતે બનાવવો. આ ચેવડો બનાવવા માટે આપણે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈશું. તો એના માટે આપણે સૂકું ટુપરું લેવાનું છે. તો સૂકા ટુપરાને આ રીતે સમારી લઈશું. દાળિયા લઈશું, થોડા કાજુ લેવાના છે, તો કાજુના આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. કિસમિસ લઈશું, તો તમને જે પ્રમાણેની પસંદ હોય એ પ્રમાણે તમે કિસમિસ લઈ શકો છો. આપણે જુવારની ધાણી લઈશું. તો અહીંયા આપણે વઘારેલી ધાણી લેવાની છે. તો આપણે ધાણીને સાફ કરીને વઘારી લેવાની છે. હવે અહીંયા મકાઈની ધાણી લઈશું. તો મકાઈની ધાણી પણ મેં જુવારની ધાણીની જેમ વઘારી લીધી છે અને સેમ ક્વોન્ટિટીમાં મમરા લઈશું. તો ત્રણેયની ક્વોન્ટિટી તમે પ્લસ માઇનસ કરી શકો છો. તો મમરા પણ આપણે વઘારીને જ લેવાના છે. થોડા મકાઈના પૌવા પણ લઈશું. તો આપણે તળેલા જ લીધા છે મકાઈના પૌવા. તો આ ચેવડામાં મકાઈના પૌવા ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા મેં 2 અડદના પાપડ લીધા છે અને એને શેકી લીધા છે અને કટ કરી લઈશું. અને અહીંયા થોડા મેં ચોખાના પાપડ પણ લીધા છે અને એને પણ કટ કરી લીધા છે. અને થોડા સિંગદાણા લઈશું. તો આ બધાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. તમે આ ચેવડામાં રતલામી, ઝીણી કે તીખી સેવ પણ ઉમેરી શકો છો. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ થોડું ગરમ થાય ત્યારે એમાં આપણે સિંગદાણા ઉમેરી લઈશું. સિંગદાણાને આપણે સેલો ફ્રાય કરીશું અને સ્લો ગેસ પર જ કરીશું, શેકાવા દઈશું.
સિંગદાણા અધકચરા શેકાઈ જાય ત્યારે એમાં આપણે સૂકું ટોપરું ઉમેરીશું અને એ પણ સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે આપણે હલાવતા રહીશું. તો સ્લો ગેસ પર જ આપણે આને રોસ્ટ કરીશું. 2 મિનિટ જેવું રોસ્ટ થઈ જાય પછી એમાં આપણે દાળિયા ઉમેરી લઈશું. કાજુના ટુકડા પણ ત્યારે જ આપણે ઉમેરી લઈશું અને કિસમિસ પણ ઉમેરી લઈશું અને આ બધું સારી રીતે રોસ્ટ કરવા દઈશું. તો બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે હલાવતા રહીશું. તો 4એક મિનિટ માટે આપણે શેકાવા દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે શેકાઈ ગયું છે. જો તમે મમરા કે ધાણી પહેલેથી વઘારી ના હોય તો તમે અહીંયા આ બધું એક પ્લેટમાં લઈને પછી અહીંયા જ વઘારી શકો છો. તો અહીંયા મેં એક પ્લેટમાં લઈ લીધું છે. હવે એક આપણે મોટું વાસણ લેવાનું છે અને એમાં સૌથી પહેલાં આપણે મકાઈની ધાણી લઈશું, એમાં જુવારની ધાણી લઈશું, મમરા ઉમેરીશું. તમને જે પ્રમાણેની પસંદ હોય એ પ્રમાણે તમે આ બધી ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. મકાઈ પૌવાને પણ ઉમેરી લઈશું. પાપડ પણ આપણે આ રીતે કટ કરીને ઉમેરી શકો છો. તમે નાની કે મોટી સાઇઝ રાખી શકો છો. ચોખાના પાપડ પણ આપણે ઉમેરી લેવાના છે. પછી આપણે જે આ રોસ્ટ કરીને રાખ્યું હતું એ પણ આપણે આમાં ઉમેરી લઈશું અને આમાં તમે સેવ પણ નાખી શકો છો. તો બધું બરાબર સારી રીતે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણો ચેવડો રેડી થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો આ ચેવડામાં તમે આમાંથી કંઈ સ્કીપ કરવું હોય તો પણ તમે કરી શકો છો અને તમારે આમાં કંઈ ઉમેરવું હોય તો તમારી પસંદ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી હોળી સ્પેશિયલ dhani mamra no chevdo ready છે.
તો આ ચેવડો નાના બાળકોથી લઈને વડીલોને પણ ખૂબ જ ભાવશે. આ ચેવડો તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રન્ચી લાગે છે, તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. આ રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. રોજ અમે આવા નવા નવા રેસીપીના વીડિયો મૂકતા રહીશું. અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. Thank you.